નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ છલકાયો છે. ધારી ખોડિયાર ડેમના બે દરવાજા ખોલવાની ફરજ પડી છે, ત્યારે ધારી ગીર પંથકમાં મધ્યરાત્રે વરસાદ પડતા ડેમમાં પાણીની બમ્પર આવક નોંધાઈ છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ છલકાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ધારી ખોડિયાર ડેમના બે દરવાજા ખોલવાની ફરજ પડી છે, તો ધારી ગીર પંથકમાં મધ્યરાત્રિએ વરસાદ પડતા ડેમમાં પાણીની બમ્પર આવક નોંધાઈ છે. જિલ્લાના સૌથી મોટા ડેમના બે દરવાજા 9 ઇંચ ખોલી પાણીનો નિકાલ કરાયો છે. તો 1200 ક્યુસેક પાણીની આવક પ્રમાણે બે દરવાજા ખોલી જાવક શરૂ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લામાં ચોમાસા જેવો ઘાટ સર્જાયો છે. Bureau Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.